વડોદરા કોર્પોરેશન દ્વારા અવારનવાર મચ્છીપીઠ સલાટવાડા નાગરવાડા રોડ ઉપર સાંજ પડતાની સાથે જ ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ દૂર કરવામાં આવતી હોય છે, પરંતુ એકાદ દિવસ લારીઓ બંધ રહ્યા બાદ પુનઃ ચાલુ થતી જતી હોય છે. ત્યારે વડોદરા મહાનગર સેવા સદનની દબાણ શાખા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મચ્છીપીઠ સલાટવાડા નાગરવાડા રોડ ઉપરની ખાણીપાણીની લારીઓ, ઓટલા, કાચા પાકા શેડ સહિતના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સાંજે ખાણીપીણીની લારીઓની જમાવટ કરે તે સાથે જ પાલિકાની દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રોડ ઉપર ત્રાટકી હતી. દબાણ શાખાની ટીમ જેસીબી, ડમ્પરો સાથે ત્રાટકતાની સાથે જ વિસ્તારના લોકો એકત્રિત થયા હતા અને દબાણો દૂર કરવા સામે જ વ્યાપારીએ વિરોધ પણ નોંધાવ્યો હતો. પરંતુ પાલિકા દ્વારા કોઈની શેહ શરમ રાખ્યા વિના અને વિરોધનો પરવા કર્યા વિના દબાણો દૂર કરવાની કડક રાહે કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાનિક લોકોએ પાલિકાની આ કામગીરી સામે રોષ પણ વ્યક્ત કર્યો હતો, પરંતુ પોલીસ બંદોબસ્ત હોવાના કારણે ટોળે વળેલા લોકો કશું કરી શક્યા ન હતા. પાલિકા દ્વારા 15 જેટલી લારીઓ, 15 જેટલા કાચા પાકા શેડ તેમજ ઓટલાના દબાણો દૂર કર્યા હતા. આ ઉપરાંત પાલિકા દ્વારા વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પણ કિસ્મત ચોકડી તાંદલજા ખાતે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. હત્યાની ઘટના બાદ પાલિકા દ્વારા બહુમતી મુસ્લિમ વસ્તી ધરાવતા મચ્છીપીઠ નાગરવાડા રોડ અને તાંદલજા વિસ્તારમાં ગેરકાયદેસર રસ્તામાં અવરોધરૂપ ખાણીપીણીની લારીઓ સહિતના દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવતા ભારે ચકચાર મચી ગઈ હતી.